ચીખલીના ખારેલ રાનકુવા માર્ગ પર નોગામ ગામ નજીકની એક ઘટના સામે આવી છે. ખાનગી બિલ્ડર દ્વારા પાણીના નિકાલ માટે ખોદકામ કરતા ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ચીખલીના ખારેલ રાનકુવા માર્ગ પર નોગામા ગામ નજીકની ઘટના સામે આવી છે, જેમાં ખાનગી બિલ્ડર દ્વારા પાણીના નિકાલ માટે ખોદકામ કરતા ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ગેસ લાઇનમાં ભંગાણ પડતા 10 ફૂટ ઊંચો ગેસનો ફુવારો ઉડ્યો હતો. ગેસ કંપનીને જાણ કરાતા યુદ્ધના ધોરણે મરામતની કામગીરી હાથ ધરાઈ હતી.